Rajkot માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચારનો આવતીકાલે છેલ્લો દિવસ છે, ત્યારે કોંગ્રેસ પોતાના સ્ટાર પ્રચારક તરીકે વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીને ભાજપ સામે મેદાને ઉતાર્યા હતા. Rajkot માં પરેશ ધાનાણી આજે ચાર સભા પહેલા જોવા મળ્યા હતા. સભા પહેલા તેઓએ પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી હતી, જેમાં પરેશ ધાનાણીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે ભાજપના શાસનમાં આરોગ્યની હાલત કથળી બની છે. માસ્કના નામે 125 કરોડનો દંડ ગુજરાતીઓ પાસેથી વસૂલ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવારોને પોલીસ કનક કરતી કહેવાનું પણ રજૂઆત રાજકોટ પોલીસ કમિશનરને કરીશ તેવી જાહેરાત તેઓએ કરી હતી. આ સાથે ભાજપના ઇશારે પોલીસ કામ કરે છે તેવા આક્ષેપો પણ તેઓએ કર્યા હતા.
છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પડઘમ વાગી ચૂક્યા છે અને મહાનગરોનો પ્રચાર એ અંતિમ તબક્કા તરફ આગળ વધી રહ્યો છે. આ ગાંધી અને સરદારનું Gujarat, જેને દેશને આઝાદી અપાવવાનું કામ કર્યું હતું, કમનસીબે આજ બે ગુજરાતીઓ ફરી પાછા દેશને ગુલામ બનાવવાનું ષડયંત્ર રચી રહ્યા છે. 14ની ચૂંટણીમાં સમગ્ર દેશના લોકોએ એક ચા વેચવાવાળાને સામાન્ય માણસ સમજી દેશનું સુકાન સોંપ્યું હતું. આજ દેશનું નેતૃત્વ કરનારા લોકો સમગ્ર ભારતની સંપત્તિઓને લૂંટાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વીતેલા 25 વર્ષના શાસનમાં સમસ્યાઓ સતત વધી રહી છે. વાયદાનો વેપાર કરનારા વલણ ચૂકવી શક્યા નથી. સામાન્ય માણસના સપનાઓ તૂટી રહ્યા છે અને ક્યાંક હવે Gujarat ને લાગે છે કે વિકાસ વાંઢો રહી ગયો છે.